સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ, પંચમહાલ જિલ્લાનું આ યાત્રાધામ પાવાગઢ કે જ્યાં ટુરિઝમ વધે, અહીં રહેતા જે સ્થાનિક લોકો છે તેઓને સારી એવી રોજગારી મળી રહે તેવા આશય સાથે અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે ને તેમાં પાવાગઢનો પોતીકો કાર્યક્રમ એટલે કે પંચ મહોત્સવ આ વખતે પણ પચીસ ડિસેમ્બરથી અઠ્યાવીસ ડિસેમ્બર યોજાશે આ પંચ મહોત્સવ અને જેના પ્રી લોન્ચિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા વહીવટી તંત્ર અને રાજ્યના ટુરિઝમ વિભાગ દ્વારા પંચ મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે. પાવાગઢના વડા તળાવ કિનારે આગામી પચીસ ડિસેમ્બરથી અઠ્યાવીસ ડિસેમ્બર દરમિયાન પંચમહાલ જિલ્લાનો પોતીકો ઉત્સવ પંચ મહોત્સવ, જેનું પ્રી લોન્ચિંગ કાર્યક્રમ થયો. પંચ મહોત્સવ સાઇટની ટેન્ટ સિટી ખાતે યોજાયો, જેમાં જિલ્લા કલેક્ટર અજય દહિયાની ઉપસ્થિતિમાં અધિક જિલ્લા કલેક્ટર જે જે પટેલ, હાલોલ પ્રાંત અધિકારી, વહીવટીતંત્રના અધિકારીઓ, મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો હાજર રહ્યા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અજય દહિયાએ ચાર દિવસીય મહોત્સવની સંપૂર્ણ રૂપરેખા રજૂ કરી અને શું શું થવાનું છે આ પંચ મહોત્સવ દરમિયાન એ તમામ વિશે માહિતી આપી.
આજરોજ પંચ મહોત્સવની વડા તલાવ ખાતેની સાઇટ ઉપર પ્રી લોન્ચ ઇવેન્ટનું આયોજન રાખવામાં આવ્યું. પચીસ ડિસેમ્બરથી લઈને અઠ્યાવીસ ડિસેમ્બર સુધી પંચ મહોત્સવમાં જે જે પ્રકારનું આયોજન જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે એની વિસ્તૃત માહિતી અમે આ પ્રી લોન્ચ ઇવેન્ટમાં આપી છે અને સાથે સાથે આ પંચ મહોત્સવનું જિંગલ અને વિડીયોનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આ વખતે ચાર દિવસનું કાર્યક્રમ છે અને છેલ્લા દિવસે Government of India Ministry of કલ્ચરની team સાથે આયોજન કરીને આપણા ચાંપાનેર હેરિટેજની જે સાઇટ છે એના ઉપર ખાસ હેરિટેજ ફેસ્ટિવલ ઉજવવાનું પણ નક્કી કર્યું છે, જેની પરવાનગી પણ એએસઆઈ દ્વારા મળી ગઈ છે. પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ ચાર દિવસે આપ સૌ જેવી રીતે જાણો છો, મુખ્ય આકર્ષણ સાંજના જે સાંસ્કૃતિક કાર્યક્રમ છે એ હોય છે. આ વર્ષે પાર્થિવ ગોહિલ, કિંજલ દવે, ઓસમાન મીર અને સાગરદાન ગઢવી મુખ્ય કલાકારો છે જે સાંજે પરફોર્મ કરશે. આ કલ્ચરલ ઇવેન્ટની સાથે સાથે ટેન્ટ સિટી પણ આ સાઇટ ઉપર બેસાડવામાં આવ્યું છે. ટેન્ટ સિટીની સાથે સાથે થોડું હાઇટ ઉપર અમે આ વખતે ખાસ ડાઇનિંગ સ્પેસનું આયોજન કર્યું છે, જેથી પાવાગઢ છે અને જે વડા તલાવ છે એનું ખાસ વ્યૂ લઈ લેવામાં આવી શકે. એક અન્ય સાઇટ પંચમહોત્સવની વડા તલાવ તરીકે અમે વિસકા વિસકાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. એની ઉપર સ્ટેપ્સ તૈયાર કરવામાં આવે છે, જેથી સાંજે જ્યારે આપણે માતાજીના મંદિરમાં આરતી થાય એ જ સમયે આ નીચે પણ આરતી થઈ શકે અને વધારે લોકો ખાસ જે પંચમહોત્સવમાં આવે છે એ આરતીનું પણ લાભ લઈ શકશે. જે મેઇન સાઇટ છે એની બાજુમાં એક્ઝિબિશન અને કલ્ચરલની સાથે સાથે એમ્યુઝમેન્ટ્સની પણ રાઇડ્સની પણ સુવિધા ખાસ નાના બાળકો અને ફેમિલી માટે કરવામાં આવી છે. ખાસ પંચમહાલ અને આજુબાજુના તમામ નાગરિકોને હું વિનંતી કરું છું કે આપ સૌ સહપરિવાર આવો અને પચીસથી અઠ્યાવીસના આ પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત પંચ મહોત્સવને સફળ બનાવો અને આ પંચ મહોત્સવની મજા માનીએ. આપ સૌને ફરી ફરી હું welcome કરું છું. આવો.
દર વર્ષ કરતાં આ વખતે શું વિશેષ આયોજન છે? વિશેષ શું છે દર વર્ષ કરતાં?
દર વર્ષે યુઝ્યુઅલી ત્રણ વર્ષનું આયોજન કરીએ છીએ. આ વખતે અમે પ્લાન કર્યું છે કે પચીસ અને અઠ્યાવીસ બે દિવસની જે રજા છે એ રજાનો ખાસ લોકો લાભ લઈ શકે એના માટે ચાર દિવસનું આયોજન છે. બીજું આ વખતે ખાસ એ છે કે Government of India Ministry of કલ્ચરની team સાથે ચાંપાનેર હેરિટેજ ફેસ્ટિવલનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આ જે ફેસ્ટિવલ છે એ એક દિવસ અઠ્યાવીસમી તારીખે સવારથી સાંજ જે ચાંપાનેરની જે હેરિટેજ સાઇટ છે, યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, એના ઉપર અલગ અલગ કાર્યક્રમ આઈજી એનસીએની ટીમ દ્વારા કરવામાં આવશે. આ વર્ષે હેરિટેજ વોક જે છે એ પણ અમે દરરોજ સવારે આઠ વાગે રાખી છે. એનું પણ રૂટ અમે એવી રીતે નક્કી કર્યું છે કે જે પણ લોકો બહારથી આવે અને અમારી જે યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ છે એનું લાભ લઈ શકે. જે ઓછી અનનોન જેવી સાઇટ છે એમાં પણ લોકો જઈને જોઈ શકે કે આ વિસ્તારનું જે મહત્ત્વ છે, જે હેરિટેજ છે, એના માટે અમે આયોજન કર્યું છે.